જનાનામાં લઈને આવી હતી કાલે પણ મારો છોકરો અત્યારે ઓફ થઈ ગયો એને અહીંયા કાંઈ તો વાંધો નહોતો એને ખાલી તાવ આવ્યો ને ડૉક્ટરે એમ કીધું આંચકી હે મારા છોકરાને આંચકી તો કશું નહોતી આજ સવારે રમતો તો નવ વાગે મારા છોકરાને આંચકી આવી ઓક્સિજનમાં રાખો ને એને પગ એનો દજાવી દીધો હે એનું હવે મારે શું કરવું સિસ્ટર ને સાહેબ બધા હતા સારવાર કરીશ કોઈ રેવાનું બાળક મારા છોકરા નું મૃત્યુ હિસાબે થાય ને ત્રણ મહિના નો મારો છોકરો એ ત્રણ મહિના નો છોકરો કઈ છેલી તો ન હોગે ને મારે એનું શું કરવું હું કે દોષ દઈશ સરકાર મારો ન્યાય દેશ લા મારે બે છોકરી ઉપર એક છોકરો હે જાજી મન્નત મેં ગોંડલ અહીંયા આશા લઈને આવ્યા હતા મારો છોકરો હાજર થઈ જશે જનાના હોસ્પિટલમાં રાજકોટની અંતર્ગત સિવિલ હોસ્પિટલ અંતર્ગત જે જનાના હોસ્પિટલ છે આમાં ગોંડલથી એ ત્રણ માસનું બાળક ઓગણીસમી તારીખે ત્યાં દાખલ થઈ હતું અને જ્યારે જ્યારે દાખલ થયું ત્યારે ડૉક્ટરની કહેવા મુજબ જ્યાં સુધી મારી વાત થઈ છે આનું ઝાડા ઉલટી એટલે જે આપનું ડાયરિયા વોમિટિંગ અને ડારિયા વોમિટિંગનું કારણે જે સિવિર સિવિયર ડિહાઇડ્રેશન એટલે શરીરમાં પાણીની માત્રા બહુ ઓછી થઈ ગયા હોય આ કમ્પ્લેન હતું સાથે સાથે એવું પણ કમ્પ્લેન હતું જેની અંગ્રેજીમાં કન્વલ્સન્સ કહીએ એટલે આંચકી આવતું હતું ત્યારે આની દાખલ કરવામાં આવ્યું અને દાખલ દાખલ કરવા પછી આપના જે જે પેડિયેટ્રિક્સ વિભાગ છે આમાં એમ્સ જે દેલી છે આમાં જેવી રીતે પ્રોટોકોલ ફોલો થાય છે એવી રીતે પ્રોટોકોલ આપણે અહીંયા સારવારનો કરીએ છીએ એટલે એટલે આ આ પછી સારવાર ચાલુ કરાયું આમાં શ્વાસ લેવામાં પણ તકલીફ હતું અને એવું પણ એવું પણ હિસ્ટ્રીમાં જાણવા મળ્યું કે આ પહેલાં બહારથી બતાવ્યું હતું અને પછી ત્યારે જેનું જે માતાનું દૂધ પણ નહીં નહીં લેતા હતા એટલે જેનું કહેવાય બ્રેસ્ટ ફીડિંગ નહીં હતું એટલે એટલે ઓલરેડી આમાં જે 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 પ્રતિરોધક ક્ષમતા હોય શરીરનું ઇમ્યુન ઇમ્યુનિટી કહેવાય આ ઓલરેડી ઓછી ઓછી હતું ત્યારે શ્વાસ લેવા તકલીફનું કારણે જે વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું અને અને વેન્ટિલેટરની સાથે સાથે જા હાઇર એન્ટીબાયોટિક છે આ પણ આપવામાં આવ્યું સારવાર ચાલુ હતું પણ થર્ટી સિક્સ ટુ થર્ટી એટ સુધી અહીંયા અહીંયા દાખલ હતું પણ આનું બધું સારવાર કરવા છતાં અનફોર્ચ્યુનેટલી આનું ડેથ થયું છે અને જે જે મૃત્યુનું કારણ જે અત્યારે કહેવામાં આવ્યું છે એટલે મેં મારા ધ્યાનમાં આ વાત આવ્યું છે અને આ ધ્યાન ઉપર અત્યારે જે છે હું એચઓડીને પણ અહીંયા બોલાયું છે અને નર્સિંગ ઇન્ચાર્જને પણ બોલાયું છે અને રાઇટિંગમાં પણ ખુલાસા પૂછવામાં આવ્યું છે અને ખુલાસામાં મને શું આવે છે આ મારે જોવાનું છે અને પછી આ ઉપર જે નિયમ પ્રમાણે છે કદાચ બેદરકારી જે નર્સિંગ સ્ટાફનું હોય ડૉક્ટરનું હોય તો પારામેડિકલનો સ્ટાફ હોય તો કાયદેસર આ આ ઉપર મારે પગલાં લેવાનું છે